આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના લીલાપુર આદલસર રોડ ઉપર આવેલ સદવિચાર માધ્યમિક શાળામાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. દેશ કી બેટી કા સલામ દેશ કે નામ પંક્તિ અંતર્ગત લીલાપુર ગામની દીકરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સમગ્ર દેશના દરેક ગામમાં આજે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે LAKHTAR તાલુકાના લીલાપુર ગામથી આદલસર જવાના રસ્તા ઉપર આવેલ સદવિચાર માધ્યમિક શાળાના મેદાનમાં શહીદ વીર કુલદીપ પટેલ પે સેન્ટર શાળા અને સદવિચાર માધ્યમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સરકારના બેટી બચાવો બેટી પઢાઓની થીમ અને રાષ્ટ્રીય બાલિકા દિવસને ધ્યાનમાં રાખી લીલાપુર ગામની બાલિકા જમનાપરા દિવ્યાબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સદવિચાર માધ્યમિક શાળાના ગત વર્ષે ધોરણ 10માં પ્રથમ 3 નંબર મેળવેલ વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. શહીદ વીર કુલદીપ પટેલ પે સેન્ટર શાળા લીલાપુર અને સદવિચાર માધ્યમિક શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન લીલાપુર ગ્રામ પંચાયત પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે લીલાપુર ગામના લોકો મોટી સંખ્યાની અંદર સદવિચાર માધ્યમિક શાળાના પટાંગણમાં પહોંચ્યા હતા અને તેઓએ જે બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમ કરી રહ્યા હતા તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું.